જૂનાગઢથી શરૂઆત કરીશું. માણાવદરમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી અને જવાહર ચાવડાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ ઘટનાએ જૂનાગઢના રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી અને ચાવડાની ભાજપ પ્રત્યે નારાજગીની ચર્ચાઓ ખુલીને થઈ રહી છે. જૂનાગઢ જિલ્લા પંચાયતના ભાજપ સભ્યના સસરા જીવાભાઈ મારડિયા સહિત જવાહર ચાવડાના ખાસ ટેકેદારોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો, જે ભાજપ માટે મોટો ફટકો. માણાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પૂર્વ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની હાજરીમાં ભાજપના નેતાઓએ આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કર્યો.
સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું.